નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં NDRF અને SDRFની ટીમ તૈનાત કરવામાં આવી છે. સુત્રાપાડાના મામલતદાર ટીમ દ્વારા NDRFની ટીમને સાથે રાખી લો લાઇન એરિયાની મુલાકાત કરવામાં આવી હતી. ગીર સોમનાથ અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. ગીર સોમનાથમાં NDRF અને SDRFની ટીમ તૈનાત કરવામાં આવી છે. સુત્રાપાડાના મામલતદાર ટીમ દ્વારા NDRF ટીમને સાથે રાખીને હીરાકોટ બંદર, કદવાર, સુત્રાપાડા બંદર સહિતના સમુદ્ર કાંઠા પર મુલાકાત કરવામાં આવી હતી. NDRF દ્વારા લોકોને આપાતકાલીન સ્થિતિમાં રાહત બચાવ અંગે સમજણ આપવામાં આવી હતી. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.